હેલો મિત્રો, good morning, welcome to my new vlog. તો અત્યારે અત્યારે આપણે જાગીને Vlog ચાલુ કરી દીધો છે અને અત્યારે વાગ્યા છે દસ. તો આપણે નાસ્તો કરવા બેઠીએ છીએ, એ પહેલાં મેં Vlog ચાલુ કરી દીધો છે. તો મિત્રો, અત્યારમાં આપણે ફૂલ ઓલું શું કહેવાય, તાકાતવર નાસ્તો કરવાના છીએ. ચા, દૂધ, ચણા અને ઘી ને ભાખરી, આવો નાસ્તો આપણે કરવાના છીએ આજે. તો મિત્રો, આપણે અત્યારે મફલર બફલર બાંધીને રેડી થઈ ગયા છીએ ને હવે આપણે જવાનું છે ઓફિસે અને આપણે નાસ્તો કરી લીધો છે. અત્યારે દસ ને દસ થઈ છે, ચાલો આપણે જઈએ છીએ. તો મિત્રો, હમણાં ઘણા ટાઈમથી આપણે Vlog નહોતા બનાવતા, એટલે વ્લોગનું કારણ એ હતું નહોતો બનાવતો કે અમારે ઓફિસમાં ચેન્જ આવ્યું, અમે ઓફિસ બીજી જગ્યાએ બદલી હતી, એટલે એ માટે કે અમે ઓફિસ તમે જશો ને તો તમારું દિલ ખુશ થઈ જશે. હું તમને સિનેમેટિકમાં આખી ઓફિસનો વિડીયો દેખાડું, ચાલો દેખાડું. હમણાં હોમ થિયેટર વગાડવાના છીએ, તો ચાલો હમણાં હોમ થિયેટર વગાડીએ. તો મિત્રો, આપણે અત્યારે ઘરે જવા માટે નીકળી ગયા છીએ અને ઘરે જઈને આપણે ઉડાડવાની છે પતંગ. હર્ષદના ઘરે જઈને આપણે ઉડાડશું પતંગ. ઓકે, તો અત્યારે આપણે ઘરે જવા માટે નીકળી ગયા છીએ. વ્લોગને લાઈક કરી દેજો. તો મિત્રો, આપણે હર્ષદના ઘરે આવી ગયા છીએ ને તો મિત્રો, અત્યારે હર્ષદ પૈસા ગોતે છે. હું લેવા જવાનું છે આપણે?
પતંગ.
મિશન ચોરી પૈસા. અમે જે બે ત્રણ હોય ઉપર એટલે
આપણે આપણા જ વાપરવી ને.
કેમ તારા છે એમ ગરીબ બેસી.
હું તને બે નહીં દેખાડા.
તો ओ भाई, इसमें तो सोना चांदी रखा है। એમ બે લે, ચાર પાંચ, પાંચ વાળી લાવી કે આઠ વાળી?
પાંચ વાળી, આઠ વાળી છે આપણી પાસે.
તો મિત્રો, અત્યારે આપણે જાય છે હું હર્ષદ પતંગ લેવા માટે.
મારો સપલ.
મુઝે ક્યાં પતા બે. તો મિત્રો, આપણો બ્લોગર ભાઈબંધ મળી ગયો છે, એટલે મતલબ મારે શું કેવું એમ તમારે કઈ જાજુ કેવું નથી ખોટું, કોપીરાઇટ ક્લેમ લાગી જાય, પણ ઊભો છે તો બ્લોગર છે એનો સબસ્ક્રાઈબર તમે જોઈ જાઓ ને કે ઓહો ઓહો, કેટલા ખબર છે, કેટલા ખબર છે? ખાલી આઠ.
આપણે જઈએ છીએ પતંગ લેવા માટે.
હા એમ જ ને, પાંચ મિનિટ.
મિત્રો, આપણે પતંગ લઈને નીકળી ગયા છીએ ને હવે સીધા કાના બાંધીને ફ્લાય ફ્લાય કર દે, ઊંચી આવે ગલ્લા મેરે યાર દિયા.
સગાઈ સગાઈ
સગાઈશું ક્યાં છે? કોણ છે? કોણ? કોઈ નથી. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ પતંગ સગાવવા, પણ આ પતંગ કેવી, શું કેવું આને? ઓય સગને સગને એલા. હા, સગી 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 સગી. ગાઈસ, આમ રાખી એલા. અમાર કેમેરામેન ભૂંડો છે. એ મુક મુક તું મુક જાય. ગાઈસ, આમ રાખીને મારા ભાઈ પતંગ અમે. અમારા ગાઈસ કેમેરામેન બહુ સારો નથી મળ્યો અમને, એટલે બહુ સારો મળ્યો છે. મારે આમ ડોળા કાઢે છે પતંગ. જો આસમાન કી ઊંચાઈઓ में સારી તરહ કોહરા કોહરા. તો મિત્રો, આપણી જો પતંગ સગે છે અત્યારે તમે સિનેમેટિક મોડ. તો મિત્રો, આપણી જો પતંગ સગી રહી છે. જો રે હે એઠી જાય. હા મિત્રો, અત્યારે પતંગ સગે છે ને અત્યારે હું અત્યારે બ્લોગ બનાવતો હતો એટલે આ સગાવે છે, નકર તો હું જ સગાવતો હતો. આવી ગયા છે મારી ખેણીઓ. જો ખાલી આ ભાઈ તમને દેખાડશે. એ હરખી દેખાય, કમેન્ટમાં કહેજો કેવી છે ખેણી. પેલા ઢીલ. ઓકે, એ એ અહીંયા દેખાય ને તું ફિરકી મૂકને ફિરકી લાય, જોઈ લો.
અ ઢીલ ઢીલ
One two three. એ એ ઢબે ઢબે પેલા ઊંચી લઈ લો. ગમો મિત્રો. તો મિત્રો, અત્યારે પતંગનો કટકો થઈ ગયો છે ને આને એક હું કરતો હતો, ઉડાડતો હતો એલા
જમી ગઈ કાની
કેમ કરતા ગઈ કંઈક પતંગ શેડો થઈ ગયો બાપ. ઓહો, ગુ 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 કાંઈ પકડવું નથી, હું જાવ કરે, ભૂખ લાગી.
કબૂતર પકડવી ગઈ તમને તો.
મિત્રો, અત્યારે આપણે ફોન ચાર્જિંગમાં મૂકવી છીએ, ચાર્જર છે, ફોન ચાર્જિંગમાં મૂકવી છે અને હમણાં જવાનું સરસદના ઘરે ફ્રી ફાયર રમવા માટે. તો મારો મગજ કેવો કહું, ક્યારનો એક કલાકથી વાટ જોતો ચાર્જિંગ થાય, સ્વિચ બંધ કરીને મૂક્યો જો ચાર્જિંગમાં. હવે સ્વિચ ચાલુ કરું જો, હવે શું ચાર્જિંગ. હાલો, ચાર્જિંગમાં મૂકી દો. તો મિત્રો, આપણે અત્યારે તારક મહેતા જોઈએ છીએ, બેઠા બેઠા તારક મહેતા જોઈએ છીએ. તો મિત્રો, ફિલહાલમાં અત્યારે આપણે ફળિયામાં બેઠા છીએ અને ઠંડી તો ફૂલ છે. મારું એક જેકેટ તો આપણી ઓફિસે પડ્યું છે અને આજે હાલમાં હતું એ પહેરી લીધું છે. ફૂલ ઠંડી લાગે ને મફલર બાંધી લીધું છે. ઠંડી ફૂલ છે. આપણે ઘરે ને ઘરે છીએ તોય તે હમણાં પહેલાં આપણે બેઠવા જતા, હવે નથી જતા. ઠંડી ફૂલ છે તો ઘરે ને ઘરે બ્લોગ એડિટિંગ કરવાનો હવે તો થાય ને રીલ શૂટ કરવાનો હોય ને આ તો થાપ લોડીને રખડે. <laughs> તો Vlog એડિટિંગ કરવાનો છે હજી તો મારે. આપણે જમી લીધું છે, તો Vlog એડિટિંગ કરવાનો છે અને તમને મારે પૂછવાનું છે કે આપણે Qna વિડિયો બનાવો કે ન બનાવો? જો ક્યુ Qna વિડિયો બનાવવો હોય ને તો હા કહો કમેન્ટમાં, નકર ના કહો. ઓકે, તો લગભગ તો આપણે ઇન્સ્ટામાં પણ પૂછશું બધાને, જો Qna વિડીયોનો કહે બધાય તો બનાવી નાખશો. ઓકે, ચાલો બધાને ગુડ નાઇટ અને કાલે પાછો આપણે Vlog બનાવશું, તો રોજે રોજ આવતા રહેજો. એટલે આ શું થાય? તો રોજ આવજો Vlog જોવા માટે. તો ચાલો બધાને ગુડ નાઇટ.